Friends, welcome to Meaning in Gujarati channel. Ointment. Ointment શબ્દનો અર્થ મલમ, શરીરે ચોળવાનો લેપ કે ઉટનું થાય છે. મિત્રો, મલમ નરમ હોય છે અને આપણે તેને ફાટેલા અથવા ઉઝરડાવાળા અંગ પર લગાડવા ઉપયોગમાં લઈએ છીએ. Ointment શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Rub the ointment well on the skin. એટલે કે મલમ ત્વચા પર સારી રીતે ઘસો. એક બીજું ઉદાહરણ જોઈએ. This herbal ointment will help to heal your wound quickly. એટલે કે આ હર્બલ મલમ તમારા ઘાને ઝડપથી મટાડવામાં મદદ કરશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.